श्रीरामचन्द्रं शरणं प्रपद्ये श्रीरामदूपं शरणं प्रभति श्रीरामजय राम ज श्रीरामजय राम जय दे राम श्रीराम जय राम जय जय राम मङ्गलभवन अमङ्गलहारी प्रभु सदशरथ कीय बिहारी श्रीराम जय राम

પૂજ્ય પ્રણામ વિરાજિત માતાજી અને સંતોને ને મારા પ્રણામ ગામના આપ સૌ ભાઈ બહેનો આપ સૌને પણ મારા પ્રણામ અને જય શિયા બાપુએ જે બે ત્રણ મહત્વની વાત હતી એ કહી દીધી કે ગોપનાથની ધજાના છાયામાં રોના છે અને એ ધજાની છાયામાં બે ચાર વસ્તુ આપણે કરવી રહી અને તે કે બાપુએ કયું એ જ દોહરાવું છું કે તો વ્યસન ઓછા થઈ જાય ધીરે ધીરે વ્યસનો ઓછા કરો ન ખાવાનું ન પીવાનું એવી બધી વસ્તુ પણ ઓછી થઈ જાય નષ્ટ થઈ જાય નાના મોટા રાજકારણોએ આપણા પંખીના માળા જેવા ગામડામાં બહુ જ વેરવિગ્રહ ઉપર કર્યો છે એટલે એવી નાની મોટી રાજકારણ હોય એને આપણા ઘરમાં ન આવવા દેવું અને આખું ગામ નેક બની ને સંપીને એક બની ને રહે તો શું ન થાય બાપુએ કહ્યું હતું કે અહીંયા બે મહાપુરુષો થયા એવું બાપુએ કહ્યું એક નિયમ છે કે હાવ ખાલી ટીંબો હોય ત્યાં પેલા કોક હોય તો જ ગામ બંધાય મિત્ર બંધાય તો જ માલઠોર ત્યાં આવે તો શિવ પાર્વતી એક વખત મંદિર પર બેસી નીકળ્યા વિતરણ કરવા માટે એમાં શિવજી આગળ નંદીની સવારી છે પણ નિર્જન પ્રદેશમાં ટીબો આવ્યો ત્યાં શિવજી નદી ઉપરથી નીચે ઉતરી ગયા અને ટીબાની દિશામાં જઈ અને પગે લાગ્યા પાર્વતીએ કહ્યું કે આ ટીબે તમે કેમ પગે લાગ્યા કંઈ હતું કે અહીંયા વર્ષો પહેલા એક મહાત્મા હું પગે લાગ્યા ઝુંપડી કોઈ હતું નહીં પાર્વતી એ પૂછ્યું કે અહીંયા કેમ પગે લાગ્યા કે અહીંયા એક મહાત્મા એક ચેતનવંત સાધુ રહે છે પણ અત્યારે ભિક્ષા કરવા માટે ગયો છે એટલે હું પગે લાગુ ત્યાંથી પછી આગળ નીકળ્યા એ વળી એક ટીંબો આવ્યો એટલે શિવજી પાછા ઉતર્યા માતાજી પૂછ્યું કે અહીંયા તો અહીંયા આ ટીંબો ચેતવવાની તૈયારી છે ચેત છે અહીંયા કોઈ મહાત્મા આવવાની એટલે આપણા ગામડાઓ એમાંય અહીંયા કોઈ મહાપુરુષો ગોપનાથમાં તો થયા જ છે અહીંયા પણ આજુબાજુમાં કોઈને કોઈ ચેતના કોઈ એવી પવિત્ર માતાજી કોઈ પુરુષ કોઈ ભાઈ આને લીધે આપણે સુખી છીએ તો ગામમાંથી એકતા અને નેકતા ક્યારેય ન જાય એનું આપ ધ્યાન રાખજો અને ગોપનાથ દાદાની કૃપાથી બાપુ ના આશીર્વાદ થી આટલો મોટો યજ્ઞ ગોપનાથમાં થયો છે રામકથા નું તો એ રાખજો આમ આપણે ક્રિકેટમાં લોકો રમે તો એને દડો કહેવાય બોલ એ બોલ ને આમ ફેંકે તો કોઈ કેચ કરી લે તો ઓલો આઉટ થઈ જાય એમ ખોટા તત્વને ને આઉટ કરવું હોય તો હરી બોલ હરી નો દડો પકડી લેવો કેચ કરી લેવો તો ખોટા તત્વ એટલે અગિયાર જણા હોય ને બધા એકદમ ડિસ્પ્રેસ થઈ જાય એમ હરી બોલ માતાજી તમે માતાજીને માનતા હો તો માતાજીનું નામ શિવને માનતો હો તો શિવ રામ જેને તમે મેલડી માતા ને માનતા હો તો મેલડી માં નામ મોગલ માં નામ ખોડિયાળ માં ન માનતો તો તમારી માનું નામ